હવે છોટાઉદેપુરનું નામ પ્રવાસન સ્થળ તરીકે જાણીતું થશે. કેન્દ્ર સરકારના પ્રવાસન વિભાગ દ્વારા છોટાઉદેપુર જિલ્લાના એક ગામની પ્રવાસન સ્થળ તરીકે પસંદગી કરવામાં આવી છે, કારણ કે આ ગામને શ્રેષ્ઠ ગ્રામીણ પર્યટન સ્પર્ધા બે હજાર ચોવીસનો એવોર્ડ, એટલે કે besttourismvillage તરીકેનો એવોર્ડ પ્રાપ્ત થયો છે. જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, અમે વાત કરી રહ્યા છે રાજ્યની સરહદે ત્રણ રાજ્યોના ત્રિભેટે નર્મદા કાંઠે કુદરતની કોખમાં વસેલા સુંદર અને રમણીય ડુંગરાળ વિસ્તારના એવા હાફેશ્વર ગામની. આમેય હાફેશ્વર એ ઐતિહાસિક શિવ મંદિરને લઈ રાજ્યભરમાં જાણીતું છે અને હવે કેન્દ્ર સરકાર દ્વારા આ વિસ્તારને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવનાર છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના હાફેશ્વર ગામને મળેલ શ્રેષ્ઠ ગ્રામીણ પર્યટન સ્પર્ધા બે હજાર ચોવીસનો એવોર્ડ પ્રવાસન મંત્રી દ્વારા હાફેશ્વર ગ્રામ પંચાયતને સુપ્રત કરવામાં આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના હાફેશ્વર ગામને સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ વિશ્વ પ્રવાસન દિવસ નિમિત્તે કેન્દ્ર સરકારના પ્રવાસન મંત્રાલય દ્વારા હેરિટેજ કેટેગરીમાં શ્રેષ્ઠ ગ્રામીણ પર્યટન સ્પર્ધા બે હજાર ચોવીસનો એવોર્ડ વિજેતા જાહેર કરવામાં આવ્યો હતો. આ એવોર્ડ વિતરણ એ છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ગાંધીનગર ખાતે આયોજિત સમારોહમાં ગુજરાત રાજ્યના પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે એનાયત કરાયો હતો. ગાંધીનગર ખાતે આયોજિત એવોર્ડ સમારોહમાં પ્રવાસન મંત્રી સાથે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ રણજીતભાઈ ભીલ અને હાફેશ્વર ગ્રામ પંચાયતના સરપંચ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. એવોર્ડ વિતરણ કરતા મંત્રી મુળુભાઈ બેરાએ હાફેશ્વર ગ્રામ પંચાયતને અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે આખા દેશમાં એવા અનેક ગામ આ સ્પર્ધામાં જોડાયા હતા, ત્યારે પ્રવાસન અંગેના તમામ ક્રાઇટેરિયા નિયમોમાં હાફેશ્વર મોખરે રહ્યું અને એવોર્ડ વિજેતા બન્યું છે, જે ગૌરવની બાબત છે. ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા અને જિલ્લા ભાજપ પ્રમુખે આ વિસ્તારના વિકાસ સાથે આ વિસ્તારના લોકો માટે રોજગારીની તકો ઊભી થશે તેમ જણાવ્યું હતું. છોટાઉદેપુરના નાનકડા હાફેશ્વર ગામને ગુજરાતના પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં આવશે અને તેના માટે ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા રૂપિયા દસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જેમાં પાર્કિંગ, વોટર જેટી, ઘાટ, ક્રાફેટેરિયા, ગાર્ડન, વોકવે જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે.
ભારત સરકારના પ્રવાસન મંત્રાલય દ્વારા જ્યારે બેસ્ટ ટુરિઝમ વિલેજ તરીકે પસંદ આ ગામને કરવામાં આવ્યું છે, ત્યારે વધુ વિકાસ ત્યાંનો થશે.
જેનાથી આદિવાસી વિસ્તારમાં જે માઇગ્રેશન થાય છે એમાં પણ ઘટાડો થશે અને સ્થાનિક કક્ષાએ આદિવાસી પરિવારોને રોજગારી ઉપલબ્ધ થશે.
આપણા દેશમાં, આપણા રાજ્યમાં અનેક ગામ એવા છે કે જે ત્યાં ઘણું બધું જોવાલાયક સ્થળ હશે, પણ એ બધામાં તમે આગળ નીકળ્યા છો. કેટલા બધા નિયમો છે, આમાં લખ્યું છે. આટલા બધા નિયમોમાંથી આપણે જ્યારે પાસ થઈ ત્યારે આપણા ગામને પ્રવાસન ક્ષેત્રે વૈશ્વિક સ્તરે જે વિશેષ સ્થાન એને તમને મળ્યું છે, એના માટે ગુજરાત સરકાર વતીથી આપ સૌને અમારા વિભાગ તરફથી પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ભારતના પ્રવાસન મંત્રાલય દ્વારા ગુજરાતનું એકમાત્ર હાફેશ્વર ને આપણે શ્રેષ્ઠ સાંસ્કૃતિક ધરોહરની સ્પર્ધામાં પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે. સાંસ્કૃતિક ધરોહરની કેટેગરીમાં જે ગુજરાતને આ સ્થાન મળ્યું છે, ખાસ કરીને હાફેશ્વરને આ સ્થાન મળ્યું છે, એ છોટાઉદેપુર જિલ્લા અને ગુજરાત માટે ગૌરવની બાબત છે. વિશેષ કરીને હાફેશ્વર ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના ત્રિભેટે આવેલું છે. અરવલ્લી, વિંધ્યાચલ અને સાતપુડા ગિરિમાળાઓની વચ્ચે આ ગામ આવેલું છે. આ ગામને વિશેષ કરીને અલગ અલગ યોજનાઓ અંતર્ગત આપણે ડેવલપ કરવાનો એક વિશેષ પ્રયત્ન હાથ ધરી રહ્યા છીએ. આ ઓળખની સાથે એક અલગ પ્રકારની સંભાવનાઓ એમના માટે ઊભી થઈ રહી છે. આપણે ત્યાંના રસ્તાના વાઇડનિંગ માટેની પ્રપોઝલ કરી છે. સાથોસાથ Inland Waterway Authority of India તરફથી એમના જેટી માટેનું પણ પ્લાનિંગ ત્યાં થઈ રહ્યું છે. ટીસીજીએલ મારફતે ત્યાં પ્રવાસન સ્થળ તરીકે વિકાસ થાય, વન વિભાગ મારફતે પણ વિવિધ ઇકો ટુરિઝમ સેન્ટર તરીકે ડેવલપમેન્ટ થાય એ માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. એસએસએનએલ પણ એસઓયુના એક્સટેન્શન તરીકે વિચારે છે અને એ દિશાના પ્રયત્નો હાથ ધર્યા છે. ત્યારે વિશેષ કરીને આ ગામ આપણી સાંસ્કૃતિક ધરોહર અને જિલ્લાની ઓળખ બને અને સાથોસાથ અન્ય પ્રવાસન સ્થળો, એની આજુબાજુમાં જે પ્રવાસન સ્થળો જેવા કે તુરખેડા, નાખલ ઝરણું, ઉડેટ, ભેખડિયા, એ સિવાય ત્યાં ધારસીમેલ ધોધ વગેરે અન્ય જે સ્થળો આવેલા છે એને પણ વિશેષ પ્રવાસન સ્થળ તરીકે એક ઓળખ મળશે અને વેગ મળશે એવી મને આશા છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.